સીતારામ, જય લીરબાઈમાં. આજે ગુરુવાર છે. સવાર સવારમાં હું અત્યારે ફ્રી થઈ ગઈ છું. કામ કરી, રસોઈ કરી અને ટિફિન મંદિરે આપી આવી છે. મારું બધું કામ રેડી થઈ ગયું છે અત્યારમાં. અત્યારે વાગ્યા છે દસ વાગ્યા છે. કામ પૂરું કરી લીધું, કેમ કે મારે એક જગ્યાએ મોઢે થવા જવાનું હતું ખરખરાના કામે, એટલે હું જલ્દી ફ્રી થઈ ગઈ હતી. જલ્દી જલ્દી મારું કામ બધું રેડી કરી અને ટિફિન આપી આવી ને પછી હવે હું દસ વાગ્યા પછી જાય હમણાં મોઢે થવા એક જગ્યાએ. બીજા અમારા કુટુંબના છે એ લોકો સાથે જઈએ. તો અહીંયા મમ્મીને કંઈ કામ ન રહે એટલે મેં જલ્દી મારું કામ પૂરું કરી દીધું. આજે સ્કૂલમાં રજા છે મહાવીર જયંતિની, એટલે સ્કૂલે નહોતું જવાનું, તો આ પણ કામ થઈ જાય મારે. આ બાજુથી રોડ ઉપરથી આંબામાં સાવ નીચે કેરી આવી ગઈ છે. તે નીચે નીચે હતી ને એ બધે કોઈને કોઈ જે નીકળે એ તોડતા જાય, કેમ કે ખાવા જેવી ચીજ છે તો માણસનું મન થાય, એમાંય કેરી તો ખાસ. અહીંયા એક થોડોક પીળે કલરની થઈ ગઈ. કોઈને ના ન પડાય, કેમ કે ખાધા ચીજ છે. મન થાય કેરી જોઈને માણસને તોડવાનું મન થાય, ખાવાનું. હું જ્યાં સવારે ખરખરાના કામેથી બારે ગઈ હતી ત્યાંથી હું એક વાગે ઘરે આવી ગઈ પાછી, અને બધાય જમી, ઘરના બધાય મા પપ્પા રાજુ બધા જમીને સૂઈ ગયા છે પોતપોતાના રૂમમાં. અને હવે હું તમારી સાથે એક વાત શેર કરવા જાઉં છું. મને શું ગમે છે, મારો શોખ શું છે? મને ગરબા રમવા બહુ ગમે છે. તો હું આજે તમને મારા શોખ વિશે જણાવીશ. નવરાત્રિમાં ગરબે રમવા જવું મને ખૂબ ગમે છે. નવે નવ દિવસ હું રમવા જતી હોય, અલગ અલગ કપડાં પહેરી તૈયાર થઈ અને રમવા જતી હોય. શોખ તો બધાયને હોય, પણ એ શોખ પૂરા કરવામાં તમને ઘરના ફેમિલીમાંથી કોઈનો સપોર્ટ મળી જાય ને તો એ શોખ તમારા પૂરા થતા હોય. અહીંયા પણ મારે એવું જ છે, મને ગરબા રમવા જવાનો શોખ છે, પણ એ શોખ મારા પૂરા કોણ કરે છે? મારી મા અને મારા પપ્પા. મા ને પપ્પા મારે નવ દિવસમાં મને ક્યારેય મનાઈ ન કરે અને કપડાં લેવામાં ચણિયાચોળી મારે લેવા જ હોય નવરાત્રિ આવે તો તો મને ચણિયાચોળી લેવામાં અને નવ દિવસ રમવા જવામાં ક્યારેય ના નથી પાડતા, એટલે મારા શોખ પૂરા થાય છે. એ લોકો મને ખૂબ સપોર્ટ કરે છે, એટલે દીકરીથી પણ વધારે રાખે છે અને મારી પાછળ ઘણા બધા ખર્ચા પણ કરે છે કપડામાં. પોરબંદર જવું હોય તો મને ના ન પાડે, હું ગાડી લઈને પોરબંદર રમવા જતી હોય, બધાય ફ્રેન્ડ્સ આ બાજુમાં જે લેડીઝ છે એ લોકો સાથે રમવા જતી હોય તો જવા દે છે મને.
એક ખાસ અહીંયા તમને કહેવાનો એ માટે શેર કરું છું કે ઘણા લેડીઝને શોખ તો હોય છે, પણ એના ઘરના, એના હસબન્ડ, એના સાસુ સસરા આવી રીતે સપોર્ટ નથી કરતા. તો ખરેખર ઘરમાં સાસુ સસરા ને હસબન્ડ સપોર્ટ કરતા હોય તો લાઈફ કંઈક અલગ જ હોય છે. જિંદગીની મજા લઈ શકો તમે અને તમારા શોખ પણ પૂરા કરી શકો. મને મારા મા પપ્પા બધી રીતે છૂટ આપે છે, મારા બધા શોખ પૂરા કરે છે એ લોકો. હું તમને અહીંયા એક મારું ટ્રોફી કલેક્શન બતાવીશ હમણાં, કે એ જોઈને તમને લાગશે કે ખરેખર મને છૂટ આપતા હોય રમવા જવાની તો જ આટલી ટ્રોફી હું લઈને આવી હોય ઘરે. અને હું જ્યારે પોરબંદર રમવા જાઉં ને મેયર કાઉન્સિલમાં, તો ત્યાં બાર વાગે કમ્પ્લીટ થઈ જાય, પૂરું થઈ જાય રમવાનું, તો લાઈવ આવતું હોય. એમાં મા ને પપ્પા અહીંયા એટલું જોતા હોય, ટીવીમાં જોતા હોય લાઈવ, કે મારો નંબર આવ્યો, એને ખબર જ હોય કે નંબર આવ્યો છે એમ. તો મારી પહેલાં મને કે ફોન કરીને કે તારો નંબર આવી ગયો ને કોંગ્રેચ્યુલેશન, એવી રીતે મને વિશ કરી દે. બાકી હું અડધી કલાક પછી ઘરે આવવાની જ હોય, છતાંય અડધી કલાક પહેલાં શું કામ કે એને ખુદને આટલી ખુશી થતી હોય કે મારી દીકરી રમવા ગઈ છે એમ. તો દરેક મા બાપને આવી ખુશી નથી હોતી, તો પ્લીઝ થોડુંક તમારા છોકરાઓને સપોર્ટ કરજો, જેથી કરીને મારા મા બાપ જેટલા બેસ્ટ છે એટલા તમે પણ બેસ્ટ બની શકો તમારા છોકરાઓ માટે. અહીંયા મેં મારે બધું ટ્રોફી કલેક્શન રાખ્યું છે, જેથી કરીને હું તમને બતાવી શકું. આમાંથી હજી બધીમાંથી હું ચાર ચાર ટ્રોફી હું સ્કૂલે ઓફિસે લઈ ગઈ છે, ઓફિસમાં રાખવા માટે. બાકી સાવ નજીકથી દેખ બતાવું. રાણાવાવની હોય છે અને પોરબંદરની હોય છે. રાણાવાવ પણ બહુ સરસ નવરાત્રિ થાય છે. બહુ જૂની જૂની ટ્રોફી છે. આ બે હજાર સોળની હશે, બે હજાર સોળની છે, બાવીસની, અલગ અલગ બધા વરસની ટ્રોફી છે અહીંયા. ઘણા લોકો એમ કહેતા હોય કે પચાસ સો રૂપિયા, બસો રૂપિયાની ટ્રોફીમાં શું કામ એટલી મહેનત કરતા હોય છે, તો એવું નથી હોતું. ટ્રોફી શોખ હોવો જોઈએ અને ટ્રોફીની કિંમત ન હોવી જોઈએ. એ તો જ્યારે તમે કોમ્પિટિશનમાં ઉતરો અને જીતો ને એની ખુશી કંઈક અલગ જ હોય છે. આ બધી પોરબંદર મેયર કાઉન્સિલની ટ્રોફી છે. એમાં મને એક ખાસ એક વસ્તુ એ ગમે છે કે માતાજીનો ફોટો છે લીરબાઈમાનો. તો આપણે એટલી મહેનત કરી કરીને જ્યારે આ ટ્રોફી આપણા હાથમાં આવે ને તો એની ખુશી તો જેને ટ્રોફીનો શોખ હોય ને એને જ ખ્યાલ હોય, અને જે રમવા જતું હોય અને જેના હાથમાં ટ્રોફી આવે ને ત્યારે જે ખુશી હોય એ કંઈક અલગ જ હોય છે.
આ તો બે હજાર ચોવીસની જ છે, ગયા વર્ષની જ છે. ટ્રોફી પણ એટલી મસ્ત હોય છે ને, પોરબંદર પણ એવી સરસ ટ્રોફી મળે અને રાણાવાવ પણ સરસ હોય ટ્રોફી. આ છે રનરઅપ ક્વીનની હતી. બે હજાર ઓગણીસમાં રનરઅપ ક્વીન બની હતી રાણાવાવમાં, ત્યારનો છે. અને પછી જે લાસ્ટમાં છે ક્વીન, જે દરેક લેડીઝનું સપનું હોય છે, ક્વીન ઓફ નવરાત્રિ. બે હજાર બાવીસમાં રાણાવાવમાં ક્વીન ઓફ રાણાવાવનું મને મળ્યું હતું આ ઇનામ. બહુ મસ્ત ટ્રોફી છે અને જ્યારે આ ટ્રોફી હાથમાં આવે ને ત્યારે તો આટલી મને ખુશી હતી ને. અહીંયા ટેબલ ઉપર મેં બધી ટ્રોફી રાખી અને બહુ ફૂલ અને ધ્યાન પણ એટલું જ રાખું છું હું એને સાફ સફાઈમાં, અને એકેય તૂટે નહીં જરાય એનું પણ એટલું ધ્યાન રાખતી હોય, કેમ કે બહુ મહેનત કરીને મળી હોય છે આ ટ્રોફી. વેચાતી લઈ શકતા હોય એ અલગ વસ્તુ છે અને તમે કંઈ મહેનત કરીને મેળવું હોય ને એની કિંમત પણ અલગ હોય. આ તો લાકડાની હોય છે એટલે આમાં આ કંઈ તૂટે નહીં, પણ તો પણ બહુ સાચવીને રાખું હું. નાની મોટી જે પણ હોય પણ ટ્રોફી તો એ ઇનામ તો ઇનામ જ કહેવાય, એની ખુશી અલગ હોય, એ મળે ને જ્યારે ઇનામ ત્યારે. અત્યારે બપોરના ત્રણમાં દસ મિનિટની વાર છે, બધા સૂઈ ગયા. મારું કામ હમણાં કમ્પ્લીટ કરી અને થોડીક વાર હું પણ આરામ કરી જાય કલાક માટે. મારી દરેક ટ્રોફી મને વેલ પ્લેમાં મળેલી છે, એટલે બેસ્ટ પ્લેયર તરીકે. તો એની પાછળ ખૂબ મહેનત પણ હોય છે, કન્ટિન્યુ રમતું રહેવું અને રમતાની સાથે રમતા રમતા એન્જોય કરતા હોય આપણે ગરબાને, એ પણ ખાસ જરૂરી હોય છે. કોમ્પિટિશનમાં ઉતર્યા પછી એના ઘણા બધા પોઈન્ટ હોય છે, એ લોકો નોટિસ કરતા હોય જજ. ડ્રેસ હોય છે, પછી વેલ રમતા સારું હોવું જોઈએ, તમારા ફેસ એક્સપ્રેશન સારા હોવા જોઈએ, ઘણું બધું નોટિસ કરતા હોય છે એ લોકો. એમાં કમ્પ્લીટ તમે પાસ થઈ જાઓ અને જ્યારે પછી લાસ્ટમાં તમને વેલ પ્લેનું મળે ત્યારે કંઈક અલગ જ ખુશી હોય છે. Thank you, thank you. તમે લોકો ખૂબ વિડીયોને સપોર્ટ કરો છો, બહુ બધા માણસો વિડીયોને જોવે છે અને કમેન્ટ પણ સારી સારી કરે છે, એ માટે thank you.
એન્જોય કરો આ વિડીયોને અને સરસ સરસ કમેન્ટ કરો. ઘણા બધા જાણીતા લોકો પણ કમેન્ટ કરે છે મને, જે મારી આજુબાજુમાં જ હોય, મારી સાથે કનેક્ટેડ હોય એવા લોકો પણ ઘણી વખત મને કમેન્ટમાં કહે છે, બહુ સરસ, ખૂબ સારું કામ કરો છો, વીડિયો જોવાની મજા આવે છે, તો બહુ સારું લાગે છે. Thank you. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.